એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે અને એ દારૂબંધીવાળા ગુજરાતમાં જ દારૂની મહેફિલનું હાઈ પ્રોફાઇલ જે છે પાર્ટી જે પકડાઈ છે. સાણંદ નજીક નિર્વાણા ગ્રીન હોમ્સ જે છે એ બંગલોઝમાં જે લગ્નની પચીસ વર્ષની જે ઉજવણી હતી અને એ ઉજવણીના ભાગરૂપે જે દારૂની મહેફિલ એ સાણંદ પોલીસે પકડી પાડી છે. અને હાલ સાણંદ પોલીસ સ્ટેશન અમે છીએ. સાણંદ પોલીસ જે છે તે અત્યારે જે એંસી લોકોની અટકાયત કરવામાં આવી છે, આ સમગ્ર મામલે પૂછપરછ કરવામાં આવી રહી છે. તેતાલીસ જેટલી યુવતીઓ અને આડત્રીસ જેટલા યુવકો જે છે તે આ સમગ્ર જે દારૂની અને હુક્કાની જે મહેફિલ ચાલતી હતી અને તેમાં પકડાય છે. જો કે યુવતીઓ જે છે તેઓને નોટિસ આપી અને છોડી મૂકવામાં આવી છે. આ સાથે જે છે મસ્ત મોટો લક્ઝુરિયસ કારનો કાફલો જે છે તે પણ પકડી પાડવામાં આવ્યો છે. કરોડોની મુદ્દામાલ જે છે તે પકડવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે જે છે સાણંદ પોલીસ પૂછપરછ કરી રહી છે. હાલ આપ જે જોઈ શકો છો કે સાણંદ પોલીસ સ્ટેશનની પાછળ આવેલા જે સરકારી કચેરી છે ત્યાં એ લક્ઝુરિયસ કારનો જે કાફલો જે છે તે રાખવાની ફરજ પડી છે. જે લોકોની અટકાયત કરવામાં આવી હતી તેઓને અહીંની જે સરકારી સાણંદની સરકારી હોસ્પિટલ છે ત્યાં તેઓનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. અને હાલ સમગ્ર મામલે પોલીસ જે છે તે જે છે આ લોકોની જે પૂછપરછ કરી રહી છે. આદર્શ નામનો જે વ્યક્તિ છે તેની વેડિંગ એનિવર્સરી હતી તેવી વિગત પણ જાણવા મળી છે. જે લક્ઝરિયસ કારનો કાફલો જે પકડાયો છે તેમાં દારૂની પેટીનું એક બોક્સ પણ જે છે તે જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આ નશાનો જે મહેફિલ જે ચાલતી હતી અને તે માં દરોડા પાડી અને પોલીસે જે છે આ દારૂની પાર્ટીનો પર્દાફાશ કર્યો છે. આ પહેલી વારની ઘટના નથી કે જ્યારે આવી આ પ્રકારની જે દારૂની મહેફિલ પકડાઈ હોય. આ અગાઉ પણ જે છે તે આ જ પ્રકારે અને સાણંદ નજીકના જે ફાર્મ હાઉસોમાં કે પછી જે બંગલોઝમાં જે છે અગાઉ પણ આવી પાર્ટીઓ જે છે તે પકડાઈ ચૂકી છે. અને આ ફરી એકવાર જે દારૂની મહેફિલની પાર્ટી જે ચાલતી હતી અને એ દારૂની મહેફિલના રંગમાં ભંગ પોલીસે પાડ્યો છે. હાલ પોલીસ જે છે પોલીસની પેલી પ્રાયોરિટી એ છે કે આ સમગ્ર દારૂ જે પીરસવામાં આવ્યો હતો એ દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો, જે હુક્કા જે પકડાયા છે અગિયાર જેટલા હુક્કા પકડાયા છે અને મસ્ત મોટો દારૂ જે છે તે પકડાયો છે, તો એ હુક્કામાં કયા પ્રકારનું કન્ટેન્ટ હતું તે પણ એ જે છે પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. સાથે સાથે જે લોકો ની અટકાયત કરવામાં આવી રહી છે અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. જે દારૂની મહેફિલને લઈને અને જે હુક્કા જે પકડાયા છે એ સમગ્ર મામલે હવે પોલીસ જે છે એ તપાસ શરૂ કરી છે અને જે લોકોની અટકાયત અટકાયત કરવામાં આવી છે તેઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. અમદાવાદના સાણંદ નજીક આવેલા નિર્વાણા ગ્રીન્સ બંગલોઝમાં બસો નંબરના બંગલામાં જે છે દારૂની મહેફિલ ચાલતી હોવાની જે બાતમી સાણંદ પોલીસને મળી હતી અને એ દારૂની મહેફિલનો પર્દાફાશ કર્યો છે. આદર્શ અગ્રવાલ નામના જે વ્યક્તિ છે તેઓની પચાસ પચીસમી વેડિંગ એનિવર્સરી હતી અને તેની હાઈ પ્રોફાઇલ પાર્ટી હતી, જ્યાં દારૂની મહેફિલ ચાલતી હતી, હુક્કાની મહેફિલ ચાલતી હતી અને એ મહેફિલનો પર્દાફાશ જે છે, એ દારૂની પાર્ટીનો પર્દાફાશ જે છે તે આ સાણંદ પોલીસે કર્યો છે. અને હાલ આપ જે જોઈ શકો છો એ બસો નંબરના બંગલામાં જ્યાં આ પાર્ટી ચાલતી હતી ત્યાં અગિયાર જેટલા ટેબલ જે છે તે લગાવવામાં આવ્યા હતા. દસ જેટલા હુક્કા જે છે તે પણ કબજે કર્યા છે અને મોટી સંખ્યામાં દારૂની બોટલો જે છે તે કબજે કરવામાં આવી છે. અહીંયા ડાન્સ ફ્લોર જે છે તે પણ હું આપને બતાવીશ કે જે પ્રકારે અહીંયા જે આ હાઈ પ્રોફાઇલ દારૂની જે પાર્ટી ચાલતી હતી અને ત્યાં આ પોલીસ અહીંયા ગઈકાલે રાત્રે તાટકી હતી અને અહીંયા જે છે એ દરોડા પાડી અને આખે આખો આ પર્દાફાશ જે છે તે કરવામાં આવ્યો છે. અને હાલ એંસી લોકો જે છે તેઓની અટકાયત કરવામાં આવી છે. તમામ લોકોના જે છે તે મેડિકલ ટેસ્ટ જે ચેકઅપ જે છે તે અહીંના સ્થાનિક સરકારી હોસ્પિટલમાં કરવામાં આવ્યા છે. જે ટેબલો જે રાખવામાં આવ્યા છે અને ત્યાં આ પ્રકારનું મેનુ કાર્ડ કે તેઓને જે જમવાનું જે પીરસવાનું હતું તે પ્રકારના જે છે મેનુ કાર્ડ પણ અહીંયા રાખવામાં આવ્યા હતા અને જે દારૂ જે છે તેઓને જે પીરસવામાં આવ્યો હતો તે ક્યાંથી આવ્યો તે હવે પોલીસ માટે તપાસનો વિષય છે. અને આખે આખો જે હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી જે પકડાઈ છે તેમાં તેતાલીસ જેટલા યુવકો અને આડત્રીસ જેટલી યુવતીઓ જે છે તે આ દરોડા દરમિયાન પકડાયા છે, જેમાં યુવતીઓ જે છે તેઓને નોટિસ આપીને જવા દેવાય છે, જ્યારે યુવકો જે પકડાયા છે તેઓની હાલ તપાસ કરવામાં આવી રહી છે. કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.